હા, તે વાંધો નહીં, હેડો.
અને એટલું બધું દુઃખ થતું હોય ને તેમ જ કેવું છે આજે કે આવા લાભો ના લેવા જોઈએ.
હે?
એટલું બધું આપણને દુઃખ થતું હોય તો આવા લાભો ના લેવા જોઈએ.
હા. હા, બરોબર છે.
સારું પછી, કારણ કે પ્રમાણપત્ર ઓલરેડી સામાજિક પેલા કલ્યાણ ઓફિસ હોય ને, જે શિષ્યવૃત્તિનો લાભ આપો, એમને મોકલ્યું છે અમને.
એવું છે ને.
અને એના આધારે અમે મોકલ્યું છે. પછી એને શબ્દ પ્રયોગ જ ના કરો, તમે કામ કેવી રીતે લો?
હમ.
અમારા ઉપરની ઓફિસેથી મેસેજ આવ્યો એ જ મેં તો જો કે મારું નસીબ કે મેં એમાં સુધારું નતું કર્યું, કઈ એડિટ નથી કર્યું, કે સીધું સીધું જવા દીધું Tpo BRC.
બરોબર.
તું તો BRC છું, નહીતર મારે મેસેજ કેવું હોય ને તો CRC એવું લખવું પડે.
બરોબર.
પણ મેં તો એમને એમ જ મેસેજ જવા દીધો. અને આજે એ સામાજિક કલ્યાણમાંથી બધી દરેક શાળાઓમાં આ રહ્યું પ્રમાણપત્ર માંગ્યું છે કે અસ્વચ્છ વ્યવસાયમાં કેટલા વાલી રોકાયેલા છે, કારણ કે એ લોકો ગણો લાભ લેશે, 3 ગણો 4 ગણો શિષ્યવૃત્તિનો.
હા.
એમને 7-7 હજાર 10-10 હજાર શિષ્યવૃત્તિ મળે છે. પણ શબ્દ પ્રયોગ વગર શિષ્યવૃત્તિ કેવી રીતે મળે?
સાચી વાત.
સારું બસ, એટલે મને
બહુ દુઃખદ બાબત છે. ગુજરાતના એક અરવલ્લી જિલ્લામાં શિક્ષણ જગતમાં એક ભૂકંપ કહી શકાય એવી આ વાત થઈ છે. આ વાત સાંભળીને જ્યારે એમ થાય છે કે 75 વર્ષ પછી પણ અનુસૂચિત જાતિ ઉપર આટલો બધો અત્યાચાર અને આટલી બધી માનસિકતા. માનનીય વડાપ્રધાન સાહેબનો જન્મદિવસ હોય અને 17 તારીખની સફાઈની જાહેરાત થઈ હોય ત્યારે રોડ સાફ થાય, રસ્તા સાફ થાય અને આ એક શિક્ષક એ સીઆરડી હોય, મને પોતાને ખબર નથી, પણ એ બેન કઈ રીતે શિક્ષક બન્યા, એમણે જે ભાષાનો પ્રયોગ કર્યો છે, ગુજરાત સરકારે પરિપત્ર બનાવ્યો, ભલે ખોટો પરિપત્ર હોય, ગેરબંધારણીય પરિપત્ર હોય, તો એ પરિપત્રની જાણ સંબંધિત અધિકારીને કરવાની હોય. પણ જે રીતે બેનનું રેકોર્ડિંગ સાંભળ્યું છે બહુ દુઃખદ છે. એટલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના પ્રશાસનને, માનનીય કલેક્ટર સાહેબને, Tdo સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી છે કે આ ચેતનાબેન જે ભિલોડાના જે છે એમની માનસિકતા ગુમાઈ બેઠા છે અને તાત્કાલિક સત્વરે એમને ટર્મિનેટ કરવામાં આવે. કારણ કે ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લાની પ્રજા એક થઈને જીવે છે, અહીંયા શાંતિનો માહોલ છે, પણ પ્રશાસન દ્વારા આ કર્મચારી અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અનુસૂચિત જાતિ ઉપર આવે ગેરબંધારણીય શબ્દનો આક્ષેપ મૂકીને ખરેખર બહુ ખોટું આવ્યું છે. જ્યારે ગુજરાત અને ભારતની પ્રજાને ખબર પડશે કે ગુજરાતની અંદર અને વડાપ્રધાનના મૂળ વતનમાં આ પ્રકારના ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ થાય છે, એ બહુ દુઃખદ છે. આની અંદર આ રેકોર્ડિંગ જે છે એ રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો અને સત્વરે પ્રશાસનને વિનંતી કરું છું કે 24 કલાકની અંદર આ બેનને ટર્મિનેટ કરવામાં આવે, નહીંતર જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. કારણ કે શાંતિ જાળવવાનું કામકાજ પ્રશાસનનું છે અને પ્રશાસનના કર્મચારીએ અશાંતિ ફેલાવવાનું કામ કર્યું છે તો એમની પર કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવી જોઈએ? એમ હસમુખ સક્સેના બંધારણીય અધિકાર આંદોલન સમિતિ વતી અને અરવલ્લી જિલ્લાના પ્રજા વતી હું આ વાત કરી રહ્યો છું. જય સંવિધાન.
જે ઓડિયો વાયરલ આવ્યો છે તેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ ઓડિયો જે વાયરલ કરવામાં આવ્યો છે એ બેન એવું કહે છે કે જો તમારે અનામત લેવી હોય, અનુસૂચિત જાતિને એવો આક્ષેપ કર્યો કે તમારે અનામત લેવી હોય તો આવા શબ્દોનો દુરુપયોગ અમે કરવાના છીએ એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. કારણ કે આ બહુ દુઃખદ છે. અને આ બેન ખરેખર મને એક મહિલા શક્તિ ઉપર ગર્વ થતો હતો, પણ આજે ચેતનાબેનની જે ચેતના ખરી ક્યાં ગુમાઈ બેઠા છે એ બહુ દુઃખદ બાબત છે.